જાફરાબાદમાં કોળી સમાજની વાડી ખાતે હિન્દુ મહાસંમેલન સાધુ સંતો તેમજ આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરેલ. ભાવનગર વિભાગના નિમણૂક પામેલ વાલી શ્રી ભાસ્કરભાઈ મુખ્ય વક્તાના અધ્યક્ષ સ્થાને આ હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ તેમજ તમામ હિન્દુ સંગઠનો દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થતા ષષ્ઠીપૂર્તિ વર્ષ નિમિત્તે હિન્દુ સંમેલન યોજાયું હતું. જાફરાબાદ ખાતે યોજાયેલ આ હિન્દુ સંમેલનમાં જાફરાબાદ શહેર સહિત તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરો, આજુબાજુના ગામના સરપંચો, જાફરાબાદ તાલુકા પંચાયત પ્રમુખ તેમજ RSSના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ભાસ્કર, જુનાગઢ વિભાગ વિશ્વ હિન્દુ પરિષદનો સંગઠન મંત્રી છું. આજે જાફરાબાદ કોળી સમાજની વાડીમાં જાફરાબાદ તાલુકાનું વિશાળ હિન્દુ સંમેલન યોજાઈ ગયું. વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂરા થયા જન્માષ્ટમીએ. એ અનુસંધાને સમગ્ર દેશમાં તાલુકા સ્તર ઉપર હિન્દુઓનું વિશાળ સંમેલન યોજવાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે. એ ઉપક્રમે આજે જાફરાબાદમાં આવવાનું થયું. વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ એકતા, સ્વાભિમાન અને જાગૃતિ માટે 60 વર્ષથી કામ કરી રહી છે. હિન્દુઓના અસ્તિત્વના પ્રશ્નો સામે લોકોને જાગૃત કરી રહી છે. તેના ઉકેલ માટે સમાજને સંગઠિત કરી રહી છે. આજે સમાજમાં હિન્દુ અસ્તિત્વ માટે જે કંઈ સમસ્યાઓ છે, લવ જેહાદ, ઘૂસણખોરી, જાતિવાદ, જ્ઞાતિવાદ, છૂઆછૂત, ઊંચ નીચ, વેસ્ટર્ન કલ્ચર, એ બધી જે સમસ્યાઓ છે એ બાબતે હિન્દુ સમાજને અમે જાગૃત કરીએ છીએ અને એનો ઉકેલ શું છે એ બાબતે પણ અમે દિશા સૂચન કરીએ છીએ. એના અનુસંધાનમાં આજે જાફરાબાદ આવવા મુકામે થયું.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય કારા વીર બજરંગી, જય કારા વીર બજરંગી, ભારત માતા કી, ભારત માતા કી જય, ભવાની જય, શિવાજી જય, શિવાજી જય, ભવાની.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.